રાત્રિનો સમય છે. લગભગ અડધી રાત્રિ થઈ. સભા પૂરી થઈ. સ્વામિનારાયણ ભગવાન મોહોલ ઉપર પધાર્યા. સંતો માહોલની પશ્ચિમ દિશામાં જે વાડી છે ત્યાં પહોંચ્યા. હરિભક્તોએ પોતપોતાના ઉતારે જઈને શયન કર્યું. સંતો હજુ સૂતા ન હતા. મુક્તાનંદ સ્વામી આદિક બધા સંતો બોરડીના વૃક્ષ નીચે હજુ બેઠા હતા. સ્વામિનારાયણ ભગવાને જે વાત કરી એનું મનન અને ચિંતન કરતા હતા. ત્યાં એક ઐશ્વર્ય દેખાયું.
દૂર દૂર આકાશમાંથી એક તેજનો ગોળો દેખાયો.
અનંત આકાશમાંથી ગોળો જાણે નજીક આવતો જાય છે. થોડી જ વારમાં એ ગોળો નજીક આવ્યો. એકમાંથી ત્રણ ગોળા બન્યા અને ત્રણેય ગોળા માહોલમાં પ્રવેશી
ગયા. થોડીવાર પછી ગોળા, પ્રકાશ બધું દેખાતું બંધ થઈ ગયું. મુક્તાનંદ સ્વામી આદિક સંતોએ આ જોયું.
બીજા દિવસે સવારની સભામાં સ્વામીએ પૂછ્યું કે મહારાજ, રાત્રે આવું એક ઐશ્વર્ય દેખાયું હતું, એ શું હતું? શ્રીજી મહારાજ કહે છે, હે સંતો, આ બ્રહ્માંડના ત્રણ દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ અમારા દર્શને આવ્યા હતા. દરરોજ આવે છે, અમારા અને આ સભાના દર્શન કરીને જાય છે, પણ આજે અમારી ઈચ્છાથી તમને દેખાયા. રાત્રિનો સમય છે. લગભગ અડધી રાત્રિ થઈ. સભા પૂરી થઈ. સ્વામિનારાયણ ભગવાન મોહોલ ઉપર પધાર્યા. સંતો માહોલની પશ્ચિમ દિશામાં જે વાડી છે ત્યાં પહોંચ્યા. હરિભક્તોએ પોતપોતાના ઉતારે જઈને શયન કર્યું. સંતો હજુ સૂતા ન હતા. મુક્તાનંદ સ્વામી આદિક બધા સંતો બોરડીના વૃક્ષ નીચે હજુ બેઠા હતા. સ્વામિનારાયણ ભગવાને જે વાત કરી એનું મનન અને ચિંતન કરતા હતા. ત્યાં એક ઐશ્વર્ય દેખાયું.
દૂર દૂર આકાશમાંથી એક તેજનો ગોળો દેખાયો.
અનંત આકાશમાંથી ગોળો જાણે નજીક આવતો જાય છે. થોડી જ વારમાં એ ગોળો નજીક આવ્યો. એકમાંથી ત્રણ ગોળા બન્યા અને ત્રણેય ગોળા માહોલમાં પ્રવેશી
ગયા. થોડીવાર પછી ગોળા, પ્રકાશ બધું દેખાતું બંધ થઈ ગયું. મુક્તાનંદ સ્વામી આદિક સંતોએ આ જોયું.
બીજા દિવસે સવારની સભામાં સ્વામીએ પૂછ્યું કે મહારાજ, રાત્રે આવું એક ઐશ્વર્ય દેખાયું હતું, એ શું હતું? શ્રીજી મહારાજ કહે છે, હે સંતો, આ બ્રહ્માંડના ત્રણ દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ અમારા દર્શને આવ્યા હતા. દરરોજ આવે છે, અમારા અને આ સભાના દર્શન કરીને જાય છે, પણ આજે અમારી ઈચ્છાથી તમને દેખાયા.